નમસ્કાર મિત્રો મારી પીઆર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે હા હાલ અમદાવાદમાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદ શહેરના મિરઝાપુર વિસ્તારના શખ્સની તે ઝડપે જઈ રહેલી કાર કલોલ તાલુકાના વાયડા ગામે પિલ્લરને અથડાતા અકસ્માત થયો હતો તેની સાથે કાર સળગી ઉડતા કારમાં બેઠેલા એક વ્યક્તિનું મોત થયું હતું જ્યારે એકને ઈજા થઈ હતી સળગી ગયેલી કારની પ્રાથમિક તપાસ દરમિયાન અંદરથી માંસનો શંકાસ્પદ જથ્થો મળી આવ્યો હતો તે અંગે સાથે જ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે કલોલ તાલુકાના વાયણા ગામ પાસેથી પૂરઝડપે પસાર થયેલી નાળાના અથડાતાની સાથે પલટી ખાઈ જતા અકસ્માત થયો હતો તો તેની સાથે કાર એકાએક સળગી ઉઠી હતી ત્યારે કારમાં સવાર અમદાવાદના મિરઝાપુર વિસ્તારના મોહમ્મદ નામના શખ્સનું મોત થયું હતું જ્યારે સૈયદ મોહમ્મદ નામનો શખ્સ બેભાન અવસ્થામાં મળી આવતા પોલીસે તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યો હતો ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ